દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં અમૂલ દ્વારા દૂધની ચકાસણી દરમિયાન 10 જેટલા સભાસદોએ ભરેલું દૂધ ભેળસેળવાળું અસામાન્ય દૂધ મળી આવતા સભાસદો દ્વારા દૂધ મંડળીઓમાં હોબાળો કરી ભેળસેળવાળું દૂધ ભરનાર સભાસદો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી. બેડવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં અમૂલ દ્વારા દૂધની આકસ્મિક ચકાસણી દરમિયાન 10 જેટલા સભાસદોએ જમા કરાવેલું દૂધ અસામાન્ય અને ભેળસેળવાળું જણાતા પશુપાલક સભાસદોએ દૂધ મંડળીમાં હોબાળો કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ કરી ભેળસેળવાળું દૂધ ભરનાર સભાસદો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
થોડા સમયથી મેં જાણ્યું છે 3-4 દિવસથી કે બેડવાની ડેરીમાં નકલી દૂધ આવ્યું છે, પાવડરવાળું દૂધ આવ્યું છે. હવે મારે કહેવું એટલું જ કે હું ગામનો સ્થાનિક રહેવાસી છું. મારા ઘરમાં આ ડેરીમાંથી રોજનું 1 લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે. હવે જે પાવડરવાળું દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ નાના બાળકો અને આપણા આરોગ્ય છે સરેઆમ એક ખુલ્લા ચેડા છે, જે હાનિ કરતા છે. એટલે મારું કહેવું એટલું જ છે કે અમને આ બાબતે ન્યાય મળવો જોઈએ અને અમને સારું દૂધ મળવું જોઈએ. અને જે નકલી દૂધ આવ્યું છે કે જે પાવડર દૂધ આવ્યું છે એવા લોકોને ખુલ્લા પાડો.
એ સભાસદોએ દૂધની ભેળસેળ બાબતે અસામાન્યપણા બાબતે આક્ષેપ કર્યો છે. એમાં અમારી કમિટી દ્વારા સંઘના પરિપત્ર મુજબ લીટર દીઠ દંડ અને દૂધ બંધ કરવાનો અમે એક્શન લીધેલ છે ઠરાવ કરીને.
કેટલા લોકો આવી અસામાન્ય ભેળસેળમાં આવ્યા હતા બહાર?
2 લીટરથી મારી 25 સુધીના 10 ગ્રાહક આ સામાન્યમાં આવેલા છે.
કેટલા સામે કાર્યવાહી કરી?
દસે દસ દૂધ બંધ કરેલ છે આપણે અને કાર્યવાહી 2.5 રૂપિયા દંડ પ્રમાણે દસે દસની સામે વસૂલ કરવાનું નક્કી કર્યું છે.
ક્યાં સુધી દૂધ બંધ રાખવામાં આવશે?
જ્યાં સુધી આ વસ્તુનો નિકાલ ના આવે. અને બીજા એ ગુણવત્તા માટે જે અમૂલ દ્વારા મશીન એમએડીએમ આપવામાં આવવાના છે, એ એમએડીએમ મશીન આવે તો એ એમએડીએમ મશીન પર દૂધ એમનું ચકાસણી કર્યા બાદ જ લેવું એવું નક્કી કરવામાં આવેલ છે.
માંગણીમાં એવું છે સર કે અમને જાણવા મળ્યું કે પહેલા અગાઉ મિલીભગત વાળું દૂધ મળ્યું અમને, પાવડર શેરભેર વાળું, બરાબર છે. ફરી ભેળસેળ વાળું પાવડર વાળું દૂધ અમને મળ્યું. અમે આયા ડેરીમાં જોણ થઈ એટલે ડેરીમાં આયા. અમે બધા મંડળી લોકોને કીધું કે પાવડરનું દૂધ મિક્સ આવે છે, તો અમને તમે એની માહિતી આપો, કો તો એનું લિખિત આપો, કો તો અમને જાણ કરો. તમે અમને જાણ કેમ નથી કરતા? તો જાણ કરવાનું કીધું તા કે આ વાતે કોઈ થાય નહીં. 120 લીટરની અંદર એ લોકોએ 2.5 રૂપિયા દંડ કર્યો, તો આગળ 48 લાખનું કૌભાંડ થયું એનું શું? એનું અમે માગ્યું તો એ અમને આલ્યું નહીં. તો પછી અમે ડેરીવાળા મંડળીવાળાને એવું કહેવા માંગ્યું કે તમે બધાનું ના જોશો, ગરીબોનું જોવો. આની અંદર મોટા તો કેન લઈને બહાર જશે દૂધ લઈને, પણ નાના જે છે લીટર 2-2 લીટર વાળા એ લોકો અંદાજે મજૂરી વાળા છે, વિધવા બયો છે, એ લોકો અંદર મરી જાય એનું શું? તો એ લોકોએ અમને કશું વિચાર્યું નહીં, કશું ગણકાર્યું નહીં, અમને કોઈ માહિતી આપી નહીં. એટલે પછી મેં એમને એવું કીધું કે તમારે એ બધું ના કરવું હોય તો જે તમે કૃષ્ણ ભગવાન આગળ જે તમે બોર્ડ માર્યું છે તો એનું આંદોલન કરો અને એ પ્રમાણે એને જોગવાઈની સજાની જોગવાઈ કરો. તો એ પણ એ લોકો અમન કરવા તૈયાર નથી. એટલે પછી અમારે તમારા લગીન આવવું પડ્યું.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એક જ કે અમારો સત્યનો જે આપો બસ.
કેટલા લોકો ભેળસેળમાં પકડાયેલા છે?
અગાઉ 4 અને આપે 10, 14 જણા થયા છે.
શું કાર્યવાહી નથી કરવામાં આવી?
કશું નહીં, ચાલી જ રહ્યું છે. અત્યારે એમને એવું કીધું કે અમે માફી પત્રક લખી રહ્યા છે. માફી પત્રક કઈ અમૂલ ડેરીમાં ચાલે છે કે કઈ જગ્યાએ ચાલે એનું અમન લખન આપો, તો બી અમન લખન આપ્યું નહીં એ લોકોએ. તો પછી આ લોકો કરવા શું માંગે કે એને દબાવવાની કોશિશ કરી રહ્યા, એ તો નક્કી થઈ ગયું.
આ દૂધ મંડળીમાં, અમારી દૂધ મંડળીમાં અમૂલ દ્વારા જે સેમ્પલ લેવામાં આવ્યા હતા એની અંદર 10 જણ જે પકડાયા છે દૂધમાં ભેળસેળ કરતા, એની બાબતે અમે આજે આવેલ છે. અમે અગાઉ પણ આ કમ્પ્લેન કરેલી છે, પણ કોઈ કાર્યવાહી થયેલ ન હતી. બેડવામાં આ દૂધમાં 3 જણ એવા મોટા છે કે બેડવાના સરપંચ છે, અહીંયાના કમિટી મેમ્બર છે ભરતભાઈ, સરપંચ છે મીનાબેન, અરે મનીષાબેન અને એમના પતિ અજીતસિંહ. આ 3 દ્વારા બહુ મોટા પાયે 45થી 60 લાખનું કૌભાંડ કરેલ છે. જે આ દૂધની પાવડરની કોથળી તમને બતાવીશ, એમાંથી દૂધ બનાવીને આ કરેલ છે, કૌભાંડ કરેલ છે, બરાબર છે. અને એની યોગ્ય કાર્યવાહી થયેલ ન હોય, આજે અમે અહીંયા ભેગા થઈ અને અરજી કરેલ છે અને આંદોલન જારી રહેશે.
અહીંયાથી અમૂલ ડેરીએ જે સેમ્પલ લીધા હતા અને ટોટલ સભ્યના, એટલે જેટલા દૂધ ભરે છે બધાયના, એમાંથી આ જે 10 લોકોના જે ભેળસેળવાળાના બનાવટી દૂધનું જે કૌભાંડ એમણે બહાર પાડેલ છે, પણ મંડળી એમને કોઈ એમના વિશે કોઈ જાણકારી આપતી નથી કે ભાઈ કોનું દૂધ છે. પણ અમે જે જાણકારી, અમારી જાણકારી મુજબ જે અજીતભાઈ છે અને જે એમના ઘર ઘેરથી જે મનીષાબેન છે, સરપંચ છે જે અત્યારે, અને ભરતભાઈ છે એમના દિયર છે, એ લોકોનું જે મેન છે એ 3 જણનું મેન નામ છે અને નીચે જે કોઈ હોય એ એમની કોઈ માહિતી છે નહીં. એટલે એ માહિતી આપે અને અમને જે આગળનું જે એમનું સીસીટીવી ફૂટેજ આપે કે જે એમની મિટિંગ હતી તો એ મિટિંગમાં એમણે જે કાર્યવાહી કરતા હતા, જે એના જે કમિટી સભ્યો અને એ કમિટી સભ્યોમાં એમણે બહુ ગાળો બોલેલી છે, એટલે ધમકી આપેલી છે, એટલે લોકોને મારી નાખવાની ના અંતે, એટલે કઈ મોટું કૌભાંડ હોય તો જ આ બધું બનતું હોય. એટલે એ સીસીટીવી ફૂટેજ પણ અમને આપે અને આની જે યોગ્ય કાર્યવાહી કરે. અત્યારે એમનું દૂધ 20 લીટર કે એના આસપાસ છે, બરાબર, અને ભરાતું તો 120 લીટર, તો એ જે તફાવત છે.